લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટ્રકમાં શેરડીની આડમાં છુપાવેલા વિદેશી દારૂ સાથે બે ખેપિયાઓને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મનોજગીરી ભૂપતગીરી ગોસ્વામી અને પ્રભાતભાઈ ભોળાભાઈ ચૌહાણ ટ્રકમાં શેરડીની આડમાં વિદેશી દારૂ લઈને આવવાના છે. જે બાતમીના આધારે કોબડી ટોલનાકા પાસેથી મહુવા જવાના રસ્તા ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને બાતમીવાળા ટ્રકને રોકી તેની તલાશી લેતા વિદેશી દારૂની નાની મોટી બોટલ તેમજ બિયરના ટીન મળી આવતા કુલ રૂપિયા 2,63,000ના મુદ્દામાલ સાથે બંને ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.